આપણે વેજીટેબલ નાખી અને મકાઈની ટીક્કી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે
મેં ચોપર લીધેલું છે, એમાં આપણે ગાજર, ડુંગળી, કેપ્સિકમ અને મોરું મરચું છે એ બધું જ આપણે કટ કરી અને એડ કરી દઈશું. અને આ જે મકાઈ છે એમાંથી આપણે 2થી 3 ચમચી મકાઈ આપણે અલગ કાઢી લઈશું, એને આપણે આખી રહેવાની છે. બાકીની મકાઈ છે આપણે એને પીસી લઈશું. અને જે તીખું મરચું છે એને મેં ઝીણું કટ કરી લીધેલું છે. તો હવે મેં અહીંયા બાફેલા બટેકા લીધેલા છે, એને બાફી અને છાલ કાઢી લીધેલી છે. એને આવી રીતના આપણે હાથેથી મેશ કરી દઈશું. મેશ કરવા માટે તમે કાંટા ચમચી યા તો બટેટા મેસર છે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં આવી રીતે હાથેથી જ એને મેશ કરી લીધેલું છે. તો બટેકા મેશ થઈ જાય પછી આપણે જે મકાઈના દાણા અલગ કાઢેલા હતા એ અને આપણે જે તીખું મરચું કટ કરેલું હતું એ એમાં એડ કરી દઈશું. અને આપણે જે બીજા બધા વેજીટેબલ ચોપરમાં કટ કરેલા હતા એ પણ એમાં એડ કરી દઈશું. હવે બધું કટ થઈ જાય પછી 1 ચમચી આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. તમે વાટીને પણ લઈ શકો છો. અને એમાં 2થી 3 ચમચી કોથમીર એડ કરી દઈશું. અને મેં અહીંયા 3 બ્રેડનો બ્રેડ ક્રમ્સ બનાવેલો છે, એમાંથી અડધો આપણે આમાં એડ કરી દઈશું અને અડધો આપણે સાઈડમાં રાખી દઈશું, આગળ એનો આપણે ઉપયોગ કરીશું. અને હવે આપણે મસાલા જોઈએ તો આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી તીખાનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ ઓછો એટલો ગરમ મસાલો, અડધી ચમચીથી ઓછો ચાટ મસાલો અને અડધી ચમચી આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરી દઈશું. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે અહીંયા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને મેં અહીંયા લાલ મરચું પાવડર નથી એડ કર્યું, કેમ કે મેં અહીંયા તીખું મરચું અને મોરું મરચું પણ એડ કર્યા છે. એટલે જો તમારા ઘરમાં તીખું વધારે પસંદ હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને બધું જ આપણે બરાબર હાથેથી મિક્સ કરી દઈશું. તો જુઓ, હવે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને શેપ આપી દઈશું. આપણે અહીંયા ટીક્કી બનાવીશું. તો આવી રીતે હાથેથી તમે પ્રેસ કરી અને એને બરાબર શેપ આપી દેવાનો છે. તો જુઓ, આપણી આ ટીક્કી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલા સરસ વેજીટેબલ પણ અંદરથી દેખાઈ રહ્યા છે. તો એવી જ રીતે આપણે બધી ટીક્કીને બનાવી લઈશું. તો હવે આપણે જે બ્રેડ ક્રમ્સ સાઈડમાં રાખ્યા હતા એ બ્રેડ ક્રમ્સને મેં અહીંયા એક પ્લેટમાં લઈ લીધા છે. અને આપણે જે ટીક્કી બનાવેલી છે એને આવી રીતે એના ઉપર કોટ કરી દઈશું અને હાથેથી આવી રીતે પ્રેસ કરી દઈશું, જેથી બ્રેડ ક્રમ્સ તેલમાં છે એને છૂટા ન પડી જાય અને આપણું તેલ પણ ન ખરાબ થાય. તો હવે આ ટીક્કીને તમે સેલો ફ્રાય કે ડીપ ફ્રાય, તમને જે પસંદ હોય એ કરી શકો છો, પણ હું અહીંયા સેલો ફ્રાય કરીશ. તો મેં એના માટે અહીંયા 3થી 4 ચમચી આપણે તેલ લઈ લઈશું અને એને બરાબર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને આ બધી ટીક્કીને આપણે સેલો ફ્રાય કરી લઈશું. જો ગેસની ફ્લેમ ફૂલ હશે તો તમારી ટીક્કી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે, કેમ કે આપણે મકાઈ પણ કાચી જ લીધેલી છે. એટલે એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને ચડવા દેવાની છે અને આવી રીતે લાલ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું અને પછી આપણે એને આવી રીતે ટર્ન કરી દઈશું. આ ટીક્કી ખૂબ જ ટેસ્ટી બનશે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જુઓ, એક સાઈડથી આપણે થઈ ગઈ છે. હવે આપણે પાછું 1.5થી 2 મિનિટ માટે આવી રીતે સ્લો ફ્લેમ ઉપર આપણે એને ચડવા દઈશું. હવે 1.5થી 2 મિનિટ પછી જુઓ, આપણે ટર્ન કરીને જોઈએ, આપણી ટીક્કી એકદમ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો એવી રીતે આપણે બધી ટીક્કીને પલટાવી લઈશું. તો હવે આપણી ટીક્કી થઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં. જુઓ, હું તમને નજીકથી બતાવું કેટલી સરસ આપણી ટીક્કી બની ગઈ છે. અને ફ્રેન્ડ્સ, આવી રીતે જો તમારે આટલું તેલ પણ ન લેવું હોય તો 1 ચમચી તેલ લઈ અને તમે આવી રીતે એને શેકી પણ શકો છો, યા તો તમે એના બોલ્સ બનાવીને અપમ પેનમાં પણ એને શેકી શકો છો. તો લો, આપણી આ ટેસ્ટી એવી ટીક્કી તૈયાર થઈ ગઈ છે અને મેં એને ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો, હવે મળીએ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.